હાલો મિત્રો, અમે આવ્યા છીએ ANALGADH. તો ANALGADH નાનો એવો ગઢ છે અને GONDALથી 7 કિલોમીટર લુણીવાવ ગામની બાજુમાં આ ગઢ આવેલો છે અને આ ગઢની માથે મહાકાળી માનું મંદિર છે અને નાનું એવું હિલ છે. તો મિત્રો, જોતા રહેજો અમારો આ વિડીયો.
એટલે
તો ચાલો મિત્રો, આવી ગયા છીએ આપણે ANALGADH hill ઉપર અને અમારા નીલુભાઈ પણ મારી સાથે જ છે અને એ પણ વિડીયો શૂટ કરે છે. તો મિત્રો, જોતા રહેજો મારો વિડીયો. આ જૂના વખતનો ગઢ છે ANALGADH, અને આપણે પહેલા વિડીયામાં હિંગોળગઢ બતાવ્યો હોય એવી રીતે જ આ ANALGADH. અને આ ANALGADH માથે મહાકાળી માનું મંદિર છે. તો જો મિત્રો, અહીંયા પેલાની પ્રવાસીઓ ફરવા માટે ઘણા બધા. તો મિત્રો, આ જૂનો ગઢ ઇતિહાસ પુરાવો છે.
મહાકાળી માના હવે દર્શન કરવા જઈએ આપણે.
તો જો મિત્રો, મંદિરની અંદર છે ને મહાકાળી માના દર્શન માતાજી પથ્થરની અંદર બેઠા છે.
આ રીતનું મંદિર છે. હવે આપણે દર્શન કરવા જઈએ. હવે માતાજીના દર્શન કરવા આપણે જઈએ. મંદિરનો ઘૂંઘટ, ઇલેક્ટ્રોનિક નગારું, ગર્ભગૃહના માતાજીના દર્શન કરીએ મહાકાળી માના. આ ત્રિશૂળ છે ખોડેલું.
આપણે હવે અંદર જઈએ અને અહીંયા ધૂણો છે, તો આપણે દર્શન કરીએ હવે અંદર. જો આ રીતના બધા ચીપાને એવું અહીંયા છે. આપણે અંદર જઈએ, ધૂણો છે ત્યાં માતાજીના દર્શન કરવા. આ છે ધૂણો, માતાજીનું સ્થાનક છે અહીંયા, મહાકાળી માતાજીનું. બહારનું મંદિર આ રીતનું કંઈક દેખાય છે. આ વડલો છે અહીંયા મંદિરની બાજુમાં જ તે, અને બધા દિવાળી વેકેશન છે એટલે દર્શન કરવા ખૂબ જ આવે છે અત્યારે. અને આજે રવિવાર છે અને ગોંડલથી અંદાજિત 8 જ કિલોમીટર દૂર થાય છે મહાકાળીનું માતાજીનું મંદિર. ગઢ ઉપર મંદિર આવેલું છે એટલે આ રીતનું ઉપરથી નીચેનું લોકેશન આ રીતનું આવે છે. અહીંયા સામે દેખાય તે રસ્તો છે અને સામે બીજો છે એ પણ ડુંગર જ છે નાનો. મહાકાળી માતાજીનું બહારનું મંદિરનો નજારો તમને દેખાડીએ, આ રીતનું છે.
હાલો નમસ્કાર મિત્રો, તો આ અમારો અનલગઢનો વિડીયો તમે જોયો. મહાકાળી માના દર્શન કર્યા, મહાકાળી માના ધૂણાના દર્શન કર્યા, પછી ચામાચડિયા જે ગઢના જે યજ્ઞની માથે જે દિવાલો હતી ને એમાં ચામાચડિયા બહુ અમને જોવા મળ્યા. તો મિત્રો આ બધું તમે જોયું જ હશે આ વિડીયોમાં. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર, આવજો, રામ રામ.